કરતી પણ આજ મારી સેવા માં કોઈ ન આયો મારા માને અલ્લાહ તો કોઈ મને સેવા કરે છે ને મુસલમાન ભાઈઓ મારો ધ આ મને નથી ખબર કેવા ન અલ્લાહ બાત ઈશ્વર મને આઉ દુખ આપ છે છે ને મને ચાર દોષ આપી દીધા છે ને પાંચમો દોષની તારીખે કેવા થા બરાબર માનસનો પાહ કે મદદ લઈને જાય છે ને પછી ડોક્ટર ના પાડ દે નો રવા દીધું દીકરી માટે હું જે સેવા કરતીતી કામ કરતી તો મને ટેન્શન આઈ એટલે કોઈ સંભળતા હોય તમે ઇનસાફ કરો છો અને ભોય જો જે હું સન્માન ભાયો મહેમાન સે ને હું મે કા હિંમત કોઈ ને કઈ જઈ ન જઈ મને આપે સે એટલે ને બોલતી પણ હર માણસ માટે ઉભા રહે સે હર માણસ કોઈ આમ બતાવાઈ ન મારો આ સેલ્ફા પેલો વિડિયો કદાઈ સુરા કે નોય રહા આ મારું ઈમાન મે છે બધા માટે બોલી સાચું જ છે મરતા મરતા કોટુ કોઈ ઈન્સાન ન બોલે બહુ સાચી છે જીવે ઉપર થઈ જાય તો ના જીવે તોય જાય ને મર્યા પછી જાય બાપા હા બહુ સારી વચ્ચે દસ માર્ટથી જે બોલાવું એટલું ભોલ્યું અલ્પાક તમને આવ ને જે દેવાવાળાના હું તો હલ્લાપાક બહુ હરના કરે અને આવું બીમારી કોઈ દુશ્મન નહીં રાબા તાને